પ્રકરણ નવ, સાચું તપ. હરિ:ૐ આશ્રમ, સુરત, તારીખ બાર એક ઓગણીસો સાહીઠ. દોયલું માનવ જીવન. આપણને મનુષ્ય જીવન મળ્યું છે. આ પૃથ્વીમાં મનુષ્ય જીવન મળવું બીજા જીવોના જીવન કરતાં દોયલું છે. એ તો મહાદુર્લભ છે એમ બધા બોલે છે. સાધુ સંન્યાસીથી માંડી બધા સંસારી જીવો પણ એમ બોલે છે. આપણે તેવું બોલીએ છીએ પણ એનો ઉપયોગ કરતા નથી. મારી પાસે અહીં આવનાર પણ તેવું બોલે છે, પણ એ પ્રમાણે વર્તતા નથી. એ દિશામાં કોઈની ગતિ નથી. કોઈ સંસારી એમ કહે કે મારી પાસે રૂપિયા પચાસ હજાર છે, તો એ ચોપડે બતાવી શકે ખરો ને? જો લેવડ દેવડનો ધંધો કરવો હોય તો પહેલાં જેની સાથે ધંધો કરવાનો હોય તેની શાખ તપાસશે અને તેમ કરશે તો લેવડ દેવડનો ધંધો ચલાવી શકાશે. તેવી રીતે બધા કહે છે કે ભગવાનનું નામ એ સાચું છે, પણ કોઈ તે લે છે ખરું? મારા ગુરુ મહારાજે તો મને દંડો આપેલો, મારું ચાલે તો બે લગાવી પણ દઉં. તારો સંસાર, બૈરી છોકરા, ધંધો સાચો છે, પણ તને ભગવાનનું નામ સાચું લાગતું નથી. અહીં આવનારાઓ પણ બહાના કાઢે છે કે કામ હતું, બહાના કાઢવા તે તો દંભ છે. સાચી વાત કહેવાનો મારો ધર્મ છે, એટલે દંભ ન રાખવો. તમે જો મારા મિત્રો થયા હો તો સાચી વાત કરી દેવી. જો તમારાથી મારું કર્મ ન બને તો ના પાડવી, બને તો કરવું. તમે જો પ્રેમથી કરો તો જુઓ થાય છે કે નહીં. અહીં તો પ્રેમનું બંધન છે. અહીં હું આશ્રમની ભૂમિ પર બેસીને કહું છું, મારા ગુરુ મહારાજે મને દરિયામાં ચાલ્યા જવાનો હુકમ કરેલો, એના પ્રત્યક્ષ સાક્ષી છે. અમારી પાસે તો દરેક વાતની ખાતરી છે. હું દરિયામાં ગયેલો ત્યારે બીજો કશો વિચાર નહીં આવેલો, ફક્ત ગુરુ મહારાજની આજ્ઞા પાલનનો જ ખ્યાલ હતો. એવી રીતે ગયેલો. આ જાતની શરણાગતિ ભગવાન પ્રત્યે કેળવવી પડશે, એટલે આ માર્ગમાં શરણાગતિ બહુ જરૂરની ગણાય છે. એ જાતની તૈયારી કરવી જોઈએ. હરિ ઓમ.